કેમ છે બચ્ચા પાર્ટી? મજામાં છો ને? ચલો, આજે આપણે એક મેથ્સ એક્ટિવિટી કરવાની છે. આપણે ગણિતની એક્ટિવિટી કરવાની છે, ફ્લેશ કાર્ડની એક્ટિવિટી છે, બરાબર? એમાં શું કરવાનું છે? તમારે અંક પ્રમાણે ચિત્ર જોડવાના છે. જો આ બાજુ છે ફ્લેશ કાર્ડ છે, અંકોના છે, અને આ બાજુ છે ચિત્રોના. તો તમારે પહેલા અંક ઓળખવો પડશે. શું કરવું પડશે? અંક ઓળખવો પડશે. જો દાખલા તરીકે એમ કીધું, આ પહેલા કેટલા લખેલા છે? 3. તો આ ચિત્રમાં જ્યાં 3 વસ્તુ હોય તો એની આગળને આ અંકને એ તગડાને એ જ ચિત્ર સાથે જોડવાનું છે. ચલો વિરાજ આવી જા બેટા, ચોક લઈ લો જોડ્યો સામે. ચલો, કઈ છે 3? અહીંયા જુઓ, કઈ ચિત્ર 3 છે બેટા? સરસ, બિલકુલ એની સામે આવવું જોઈએ, બરાબર? શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ, સરસ. ચલો હવે કૃષ્ણાબેન આવશે. ચલો હવે કૃષ્ણાબેન આવશે. કૃષ્ણા, આ 3 પછી કયો અંક લખેલો છે બેટા?
6.
6. ચલો 6 વસ્તુ કઈ છે શોધો, ગણી જો પેલા ગણવાની. હા
1, 2, 3, 4, 5, 6.
સરસ, ગણવાનું આપણે એમને એમ કરવાનું નહીં, પેલા ગણી જોવાના. 6 હોય તો જ જોડકી બનાવવાની, નકર બનાવવાની નહીં. ચલો બનાવો, જોડી બનાવો બેટા, જોડકા જોડો અંકોની અને ચિત્રોની. સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. ચલો ઐશ્વર્યાબેન, ઐશ્વર્યાબેનને તો સાવ સહેલું આવ્યું ને ઐશ્વર્યા?
2.
2. સરસ. ચલો કઈ વસ્તુ 2 છે બેટા? સરસ. ચલો પછી વિનોદ આવશે. બિલકુલ એની સામે જોડકા જોડવાના. શાબાશ, વેરી ગુડ. ચલો હવે વિનોદભાઈ આવશે. વિનોદને તો એકદમ સહેલું આવ્યું ને વિનોદ? એક કઈ છે બેટા? પહેલા મને બતાવવાનું કઈ છે, એક બતાવો. તઈ તઈ ચિત્રમાં, ચિત્ર કઈ છે એકનું? સરસ. ચલો જોડકા જોડો. ચલો હવે આવશે રિદ્ધિબેન. અંક ઓળખો પેલા. ચલો 7.
7.
તો આમાંથી 7 શોધો. ચલો ચલો આમાં હવે ચિત્ર કયા ચિત્ર 7 છે? આમ ગણતા ગણતા આમ જોતા જોતા આવો. જો આ લાઈન થઈ ગઈ હોય ને, જોડકા જોડે કે એની જોડે એના સિવાયના કાર્ડ જોવાના. એમાં 7 વસ્તુ કઈ છે જોવો, ગણી જોવાની. હા ગણી જોવો પેલા.
1, 2, 3, 4, 5, 6, 7.
તો જોડો હવે. પતંગી આગળ જ આવવું જોઈએ. હા ધીમે ધીમે, એ તો ધીમે ધીમે ઉગડશે. સરસ. ચલો હવે એના પછી આવશે હિમેશભાઈ. અંક ઓળખવાનો બેટા.
અંક ઓળખો. 4. સરસ. ચલો, 4 વસ્તુ કઈ છે બેટા?
ચોકલેટ.
આ ચોક લઈ લે. ચલો, એ જોડી બનાવો. ચલો, પાસામાં 4 છે હે ને? સરસ. બોલવાનું, પાસો એમ બોલવાનું. 4 વસ્તુ કઈ છે? તો કે પાસો એમ બોલવાનું. સરસ. ચલો, હવે આવશે તું ઊભો થઈ જા દીપક. ચાલો, આ કેટલા લખેલા છે બેટા?
10.
10. ચલો, 10 વસ્તુ કઈ હશે ગણો પેલા. હવે જે કાર્ડ રહ્યા હોય ને એ કાર્ડ જોવો. 4 કાર્ડ હશે. સરસ, ગણી જોવો જોઈએ. 10 છે.
1, 2, 3, 4, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો જોડો. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આવશે પ્રેમ. આ કયો અંક છે બેટા?
8.
8. ચલો, હવે 8 વસ્તુ કઈ હશે? ગણી જોવાની, એમને એમ નહીં કહેવાનું, આશરે અનુમાન નહીં કરવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. સરસ. ચલો, સરસ. ચલો, હવે કોણ આવશે? આ બાજુથી વીરા પેલા આવે, જયેશ આવે. ફટાફટ આવી જાઓ બેટા. આ કેટલા લખેલા છે?
5.
ચલો જો, એક જ રહ્યું હવે. સરસ. શું છે એ પણ?
5.
5 શું છે પણ? આંગળી એમ બોલવાનું. ચલો, એ તો ધીમે રહીને ઉઘડશે હા બેટા, ભીનો ચોક છે ને એટલે. સરસ. ચલો, ક્લેપ કરો જોરથી. સરસ. ચલો, હવે છે ને આ લાઈનનો હવે આપણે ફરી વારો કરીશું, બરાબર? બરાબર ને? હવે આ લાઈનનો વારો પતી ગયો, હવે આ લાઈનનો વારો બાકી. દરેકનો વારો આવશે બેટા. વિરાજ છે, વિરાજ રૂમાલથી ભૂસી કાઢજે. ચલો, હવે આપણે અહીંથી આવશે તરુણ, તાર વારો આવ્યો? ચલાવી જાઓ. લો, આ ચોક લઈ લો. પેલા જો 3 તો કેટલા છે એ ઓળખવાના, પછી આમાં શોધવાના. હા
3.
હા, હવે આમાં 3 વસ્તુ કઈ છે શોધો. ચલો, શું કહેવાય એને?
આંધ્રા.
વાંદરા. તો બોલવાનું કે આ 3 છે તો અહીં 3 વાંદરા છે એમ. શાબાશ. ચલો પાર્થ આવે બેટા. પેલા અંક કયો છે? અંક મને બોલ કહેવાનું હોય કે બેન આ અંક છે એમ.
6.
6. ચલો, હવે 6 વસ્તુ કઈ હશે? પેલા શોધવાનું, ગપ્પા મારવાના નહીં, ખરેખર ગણવાનું એમ કે 6 છે કે નથી એ જોવાનું પેલા. ઘણીવાર આપણે ભૂલ થઈ જાય.
ગુબ્બારા.
ગુબ્બારા, ફુગ્ગા કહેવાય. શું કહેવાય?
ફુગ્ગા.
ફુગ્ગા. ચલો ગણો તો ખરા, પેલા ગણવાના, કદાચ ખોટા હોય તો.
1, 2, 3, 4, 5, 6.
સરસ, એમ ગણવાના બેટા, અનુમાન નહીં કરવાનું, અનુમાન ખોટું પણ હોઈ શકે. સરસ, વેરી ગુડ. ચલો જયેશભાઈ, આ કેટલા લખેલા છે બેટા?
9.
9. હવે 9 વસ્તુ પેલા જોવો કઈ હશે. 9 વસ્તુ ગણી કાઢો.
આપણે જોવાનું પેલા કે આ તો ના જ હોય. હા, સરસ. ગણો, ગણવાનું બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. કેવું જો એને ખબર જ પડી કે જોતામાં કે આ 9 જ હશે. 3 3 ની 3 ના જૂથ છે એટલે 3 દુ 6, 3 તેરી 9. કેવો ડાયો છોકરો છે જો. વાહ ભાઈ વાહ. હા બેટા, જોરદાર. હમણાં ઉગડશે. હા, ચોક છે એટલે હમણાં 9 પછી ઉગડશે, ફૂંકાશે એટલે. ચાલો હિમાંશીબેન. હિમાંશીબેનને તો સાવ સહેલું આવ્યું ને હિમાંશી? કેટલા છે બેટા?
4.
4. તો કઈ વસ્તુ 4 હશે ગણો જોઈ.
પાસા.
પાસા, સરસ. એટલે ચોક લઈ લો. અદબ પડ દો બધા બીજા. પાસા આગળ જ ચોક જવો જોઈએ. હા, જોઈ લેવાનું પેલા, અનુમાન કરી લેવાનું કે મારે કઈ બાજુ વળાંક લેવાનો છે. ગાડી જવા દો. પાસો આવે ત્યાર સુધી ઊભું રહેવાનું નહીં. સરસ. ચલો હવે આવશે એના પછી કોણ છે? ચલો.
2.
2, સરસ.
આખો.
આખો, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. ચલો હવે એના પછી આવશે જાનુબેન. જાહ્નવીબેન કેટલા છે બેટા એ?
5.
5. ચલો કઈ વસ્તુ 5 હશે? સરસ, આંગળીઓ, વેરી ગુડ.
આંગળીઓ.
એમ નહીં લેજો, ડાયરેક્ટ ત્રાસી લીટી જ કરવાની. ફરી કરો. ચલો ડાયરેક્ટ હાથા કરાવજો. હા, શાબાશ, વેરી ગુડ. ચલો હવે આવશે સંજનાબેન. ચોક લઈ લો એ. ચલો આ કેટલા લખેલા છે બેટા? અહીં જો અમારી સામે.
10.
10. તો કઈ વસ્તુ 10 હશે? જો હવે કેટલી વસ્તુ રહી? જો આ પતંગિયા રહ્યા, પછી આ સુરત દાદા રહ્યા અને ફૂલ રહ્યા અને ડમ્બેલ્સ રહ્યા. હા, ગણો જોઈ, 10 છે કે નહીં? જુઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો ગણો, અહીંયા જોડો. સરસ. ચલો હવે કોણ બાકી રહ્યું? રિતિક. ચલો બેટા, તાર વારો નહીં આવે ને? ચલો એ કેટલા છે બેટા? 10 પછી કેટલા છે?
7.
7. ચલો કઈ વસ્તુ 7 છે ગણો જોઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચલો એ આ ગણો, એ 8 થયા ને, હવે આ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
સરસ, વેરી ગુડ. તો અહીંથી આપણે જોડતા જોડતા જો બહુ લાંબુ થઈ જશે. <laughs> ચલો જવા દો, પીપી ગાડી જવા દો. દોડો દોડો દોડો. અરે વાહ વાહ, શાબાશ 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 શાબાશ. વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ રિતિક માટે. કેવડો મસ્ત કરી મારા દીકરાએ જો. અરે વાહ, સરસ, આવડી ગયું મારા દીકરાને. ચલો હવે કોણ બાકી રહ્યું? બધાનો વાર આવી ગયો, બધાનો.
બે રહ્યા ને? ચલો, બે માં જો પેલા આવશે આપણે આદિત્યભાઈ. જેને વધારે ભૂલ પડતી હોય ને એને બે વાર વારું લઈશું. ચલો, આ 8 શોધો બેટા. ચલો, ગણવાના, મને ગણીને બતાવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ, વાહ ભાઈ વાહ. લઈ લો બેટા. ચલો, 8ની સાથે 8 ફૂલ. સરસ. ચલો, હવે વિનોદ ઊભો થશે. વિનોદ, આ કેટલા છે બેટા?
1.
એક. તો એક કઈ છે બતાવો. સરસ. ચલો, પીપ પીપ ગાડી કરો. સરસ, મજા આવી ગઈ ને ભાઈ? સરસ હા બેટા, જોરદાર. ચલો, જો હવે તમારી ચોપડીમાં આવા જોડકા હશે કે અંક પ્રમાણે ચિત્ર જોડો. પછી આ છે ને તમારે જો હવે આવડી ગયું ને તમને બધાને, તો તમારી ચોપડીમાં તમારે પછી એ જ અંકમાં જોડકા જોડી અને પછી મને બતાવવા આવવાનું છે, બરાબર? ચલો, એકવાર બધા માટે ક્લેપ કરી દો. સરસ, બધા છોકરાને આવડી ગયું, મારા દીકરાઓને.